નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવશું. તો આવનારા દિવસોમાં જીરાના ભાવ કેવા રહી શકે, તેજી આવશે કે મંદી આવશે, એની સંપૂર્ણ રીતે વાત કરીશું. વિડીયોને લાઇક કરી દેવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. આપણે ખેડૂત મિત્રો આગળથી જ કીધું હતું, લગભગ મારા જે સબસ્ક્રાઈબર મિત્રો છે જેને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે એને વિડીયો જોયો જ હશે કે આપણે અહીંયાથી કહી દીધું હતું કે એક બજારમાં એક તેજી આવશે જે 23,500 સુધી ભાવને લઈ જશે, પણ એનાથી પણ ઉપર 24,000 સુધી બજાર ગઈ અને પછી એક મંદી કરી. પણ હાલ આજે પણ તેજી છે અને ગયા શુક્રવારે પણ સારી એવી તેજીમાં બજાર બંધ થઈ હતી. એ તેજી કન્ટિન્યુ રહી અને આજે એક આગ ઝરતી તેજી કેવી હોય તો કહી શકાય એવી એક તેજી આવી ગઈ, જે 765 રૂપિયાની એક તેજી છે. તો આગળના સમયમાં શું થવા જઈ રહ્યું છે, તો આપણે અહીંયાથી કીધું હતું એ તારણ પરફેક્ટ રીતે સાચું પડ્યું. એનું કારણ આપણે વાત કરીએ તો આપણે કીધું હતું કે વાવેતરના આંકડા જે ગુજરાતના રજૂ કરવામાં આવ્યા હતા અને રાજસ્થાનના નહોતા આવ્યા, તો એની એક તેજી હતી બજારમાં જે 23,500 સુધી બજારને લઈ ગઈ. પણ હાલ એક પાછી ફરીથી એક મંદી આવી અને બે દિવસથી એક તેજી જોવા મળી રહી છે. તો આ તેજી બે દિવસથી છે, પણ હવે મને એવું લાગે છે બજારમાં કે ખેડૂતભાઈ પહેલાં તો લાઈક કરી દો વિડીયોને, પછી આપણે આગળ વધીએ કે એક 23,700 આજે બજાર છે, 750. પણ હવે ત્યાંથી એવું થોડુંક મને લાગે છે કે અહીંયાથી એક મંદી આવે જીરામાં અને 20,000ની આજુબાજુ બજાર આવે કે 20,000ની નીચે આવે અને ફરી તેજી કરશે એવી એક શક્યતાઓ છે. પણ હાલ એક મંદીની શક્યતાઓ મને દેખાય છે. તો મંદી જો 23,000ની આજુબાજુથી ફરીથી એક તેજીમાં પરિવર્તન થઈ જાય તો એક વિડીયો બનાવશું. પણ જો 23,000 તૂટ્યા તો 20,000 સુધી બજાર જાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. આજે તેજી છે બજારમાં અને હું મંદીની વાત કરી રહ્યો છું, પણ મને જે દેખાય એ ઉપર હું વાત કરતો હોઉં છું. તો એક મંદી દેખાય છે તો એક મંદી ઉપર આપણે નજર રાખીશું. બાકી તો આજે એક ખૂબ સારી આગ ઝરતી તેજી છે જે બે દિવસથી ચાલી રહી છે. કાલે પણ થોડીક તેજી થશે અને પછી મંદી તરફ આગળ વધશે. પણ જો કાલુની તારીખમાં એક મોટી તેજી આવી જાય અને આ જે લેવલ આપેલું છે તેને ક્રોસ કરી જાય તો તેજીમાં આપણે કહીએ ને કે પૈસામાં પૈસો ભરે એમ તેજીમાં તેજી ભરી જશે. 24,000 અને 400ની ઉપર બજાર નીકળી જાય તો એક તેજીમાં તેજી ભરી જશે અને કન્ટિન્યુ તો એક સારી એવી મોટી તેજીની શરૂઆત થઈ જશે. પણ હાલ એની શક્યતાઓ ઓછી છે. મંદીની એક શક્યતાઓ દેખાય છે જે 20,000 આજુબાજુ, પહેલો ટાર્ગેટ 23,000 અને બીજો ટાર્ગેટ 20,000, એ ઉપર આપણે નજર છે. હાલ માટે આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી જેથી આપને આવા નવા વિડીયો મળતા રહે અને આપણે ખૂબ સારો સપોર્ટ આપીએ છીએ વિડીયોમાં, તો આજના વિડીયોને પણ લાઈક કરી દેવો. આભાર ખેડૂત મિત્રો, હાલ માટે એટલું જ.